એવું કહો છો કે મોઢામાં ગમે તેવા દાગ હોય કે કીલ હોય એ માત્ર એકથી બે દિવસમાં વિયા જાય?
બે થી ત્રણ દિવસમાં તમારા ગમે એવા ડાઘ કે ગમે એવા ખીલ હશે ને ભાઈ, બે થી ત્રણ દિવસમાં તમારા ડાઘ કે ખીલ નહીં દેખાય, હાવ નહીં દેખાય.
હા, હાવ નહીં દેખાય.
એવું આપણે આ સોલ્યુશન લાવ્યા છીએ ને એક દેશી જુગાડ માર્યો છે આજે, અને એક વસ્તુ લાવ્યા છીએ આપણે, અને હું યુઝ કરું છું એટલા માટે આ વિડીયો બનાવીને તમને જાણકારી આપી છે અમે.
હા હા, એટલે તમે યુઝ કરો એ વસ્તુ.
હા, હું યુઝ કરું છું એટલા માટે કહું છું.
હા હા, યાર તો તો બહુ સારું કહેવાય ને કે ઘણા લોકોને કીલ બહુ થાય, સમજ્યા?
હા હા
છોકરીઓ છોકરા હોય એને કીલ બહુ થાય અને મોઢે ડાઘ પણ થાય.
હા હા
મને ખુદ થતા તો મેં એવું વસ્તુ કરેલું છે સ્કિનમાં, સમજ્યા?
હા
તો તમે આજે જે વસ્તુ કયો એનાથી મટી જતું હોય તો તો બહુ સારામાં સારું કહેવાય ભાઈ.
હા. હમ તમે લાખો રૂપિયાની દવા કરો ને ભાઈ, મેં બહુ જ ટીપું લીધી, બધું વસ્તુ મેં લીધું ભાઈ, અને યુઝ કરતો હતો ભાઈ, કોઈ વસ્તુથી મને કાંઈ આમ ફેર પડતો નતો અને મોટું જેવું હતું એવું હમા એનાથી વધતું હતું.
હા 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 હા
એટલે પછી એક ભાઈએ મને એમ કીધું કે આ દેશી જુગાડ છે, આ વસ્તુ કર તું, એટલે તને ખીલ કે તમારા ડાઘ નહીં દેખાય.
હા હા,
તો મેં યુઝ કર્યું, બે થી ત્રણ દિવસ કર્યું તો મને ખીલ હવે જો ઓછા થઈ ગયા, હાવ ઓછા થઈ ગયા.
એમ. હા, એમાં તમારું મોઢું લાઇટ મારે છે, લાઇટ મારે કે કીલ નથી દેખાતું.
પેલા તો દુનિયાના હતા. હા હા, નહીં તો પેલા બહુ જ મારે ખીલ હતા, સમજ્યા ભાઈ. એટલે મેં આ એક વિડીયો બનાવ્યો અને મેં તાર લોકોને જાણકારી આપણે આપી દઈ કે મેં કીધું આ એક વસ્તુ લાવ્યા છીએ આપણે અને યુઝ હું કરું છું ને એટલા માટે આ વિડીયો બનાવ્યો.
હા હા,
મેં કીધું બે થી ત્રણ દિવસ કર્યું તો મારું મસ્ત મોટું થઈ ગયું અને આમ મસ્ત લાગે છે.
હમ. ના, એમાં આમાં તો વિડીયોમાં પણ દેખાય છે તો પબ્લિક પણ જોતું હોય છે, તમારું મોઢું મસ્ત લાગે છે, એક પણ કીલ નથી, ડાઘ નથી, તે વસ્તુ સારું લાગે છે.
હા હમ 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 હમ
જે તમે આજે ઉપયોગ કયો એ બહુ સારો લાગે છે મારા હિસાબથી. તમે એવું બધું તો શું છે તો કયો અમને.
આ એક આ લેપરું હે, આ લેપરું, હા લેપરું, આ લેપરાના મદદથી તમારે ખીલ.
હા, લેપરું. હા, લેપરું તો ગમે એની આગળ હોય. હા હા, આના મદદથી કેમ ખાલી બે.
હમ આ એક આ એક હળદર પણ છે, હળદર પણ છે.
હા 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 હા
ખીલ કે ગમે એવા તમારે ડાઘા પડ્યા છે ને ભાઈ, મને બહુ જ ડાઘા પડતા હતા.
હા
હજી અત્યારે થોડા થોડા સેજ સેજ છે, કેમ કે આપણે હજી એક બે દિવસ યુઝ કર્યું છે, જાજા દિવસ હજી નથી યુઝ કર્યું, પણ બે બે દિવસની અંદરમાં આપને એટલું સોલ્યુશન મળ્યું ભાઈ.
હા
તો મેં કીધું આજ વિડીયો જ બનાવીને બધા લોકોને જાણકારી આપી દે આપણે.
હા હા, ના એમાં સાચું. હા
હા, આ વસ્તુનું કરવાથી તમારે સોલ્યુશન થાય તમારે ભાઈ, એટલા માટે અમે આને જો કઈ રીતે ઉપયોગ કરવાનો હોય તમે જોયા રાખો ખાલી.
હા હા, એટલે કઈ રીતે ઉપયોગ કરવાનો એ તો કયો અમને.
જો આની એક છાલ છે ને ભાઈ, જામ એને આપણે આમ કાપી લેવાની, આમ આમ આપણે કાપી લેવાની પેલા.
હા, બતાવો બતાવો. હા, આ છાલ આ કાપી લેવાની, આ ઉપલી છાલ કાઢી લેવાની. હા હા, કાપી એ છાલ લગાડવાની.
ના, છાલ નહીં લગાડવાની, છાલને આપણે સાઈડમાં રાખીએ અત્યારે.
હા હા, સાઈડમાં રાખી દેવાની. હા હા, હા, એને કાપી નાખ્યું.
હા,
હા, રેડી. હા
પછી આપણે આવી રીતે કાઢી લેવાનું એને પેલા.
હા, એટલે આ અંદર ટૂંકમાં જે અંદરનું વસ્તુ હોય એ કાઢી લેવાનું.
હા, અંદરનું વસ્તુ હોય ને ભાઈ એ અંદર નાખવાનું પેલા.
હા, એટલે જો ને એમ તો ચીકણું તો બહુ જાજુ છે.
લાગે છે મસ્ત. હમ
હમ, પછી એને ઈ લગાડવાનું આપણે.
ના ના, આ ઈ જ લગાડવાનું આપણે, આ મોઢામાં આ જ લગાડવાનું આપણે.
હા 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 હા,
જો આ એટલે વસ્તુ એવું છે ને ભાઈ, બહુ જ ચૂ આમ ચીકણું, એટલું ચીકણું હોય ને કે વાત જ પૂછમાં, બહુ જ ચીકણું.
ના એની સાચી વાત કે આ બહુ ચીકણું આવે લેબરું, ઘણા લોકો બહુ લગાડે, ઘણા હોય વસ્તુ,
હા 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 આ કુંવરનું લેપરું કહેવાય, કુંવરનું લેપરું.
કુંવરનું લેપડું કહેવાય.
હા, કુંવરનું લેપરું.
હા હા. હવે એને શું કરવાનું?
જે આપણે આમ કરી લીધું, હવે આમાં હળદર નાખવાની થોડીક.
આ હળદર નાખવાની. હા, થોડી જેટલી લગાડવું એટલું એટલું જ પ્રમાણે.
હા હા હા, એટલી જ લગાવ. આ તો આમાં આપણે જાજુ તોડ્યું છે અત્યારે, નહીંતર થોડીક જ.
હા
આમાં હળદર ને બે મસ્તું થોડું થોડું નાખવાનું છે, એટલું એટલું.
હા હા હા, મિક્સ એટલે આમ ઓલો પેસ્ટ બનાવી લેવાનું ગાળો, એમ ને?
જો નાખી દીધું, પછી બેયને આમ મિક્સ કરી નાખવાનું ભાઈ. હા હા, પેસ્ટ બનાવવાનું મસ્ત લાગવું છે આમ કે આમ થઈ ગયું બે મિક્સ, એવી રીતે કરી લેવાનું આને પેલું.
હા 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 હા. પછી શું કરવાનું?
પછી આને સાંજે સુવાની પહેલા, આપણે સૂતા પહેલા એને મોઢે લગાડવાનું ભાઈ.
હા, મોઢે લગાડી દેવાનું.
હા, મોઢે લગાડવાનું.
હા હા
બે થી ત્રણ દિવસ કરશો એટલે તમારા મોઢામાં ખીલ કે ડાઘા નહીં દેખાય ભાઈ.
હા હા.
હા
એટલે હુતા પેલા લગાડી દેવાનું, એટલે આખી રાત લગાડવાનું.
હા, સૂતા પહેલા જ હોય ને. હા, સૂતા પહેલા હા, આખી રાત. આપણે સાંજે સુવાનો ટાઈમ હોય કે ભાઈ આપણે સુવાનો ટાઈમ થઈ ગયો એટલે આ લગાડીને સુવાનું.
હા
મોઢું પેલા ધોઈ લેવાનું આપણે સરખી રીતે સાબુથી મોઢું ધોઈ લેવાનું અને પછી લગાડવાનું.
હા હમ હા.
એટલે બે થી ત્રણ દિવસમાં તમારે દેખાશે નહીં ભાઈ. જો આ એક વસ્તુ આવી રીતે કરી લેવાનું તમારે.
તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વધુ લોકોને શેર કરી દેજો, અને જો આવો ઉપાય રહ્યો તમારા શરીર માટે બહુ ઉપયોગ સારો થાય અને વધુથી વધુ લોકોને શેર કરી દેજો મિત્રો.
હા હા.